કેટલી ગંભીર છે?
મને પણ મીડિયાના માધ્યમથી જ સવારે ખબર પડી કે કેતનભાઈ રાજીનામું આપ્યું છે. 2 દિવસ પહેલાં જ એમણે કાર્યકર્તા સાથે ભેગા કરીને સત્કારનો મારો કાર્યક્રમ રાખ્યો હતો. રોજે ટેલિફોનિક પણ અમે વાતચીત કેવી રીતના વિધાનસભામાં જિલ્લા પંચાયત અને બૂથ લેવલે કામગીરી કરવી એની પણ વાતચીત થતી હતી. પણ આ વાતની ક્યારેય વાત થઈ નથી, એટલે મને બિલકુલ હું અજાણ છું આ વાતની કે કેતનભાઈ રાજીનામું મૂક્યું. હું સવારમાં આપ મીડિયાના માધ્યમથી જ મને જાણકારી થઈ.
કેટલી, જો આ વાત ખરેખર સાચી હોય તો કેટલી ગંભીર વાત માનો છો? કારણ કે આપના ખૂબ કરીબી.
જી ના ના, મને કેતનભાઈએ જે રાજીનામું મૂક્યું છે મને ચોક્કસ દુઃખ છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. હું સવારથી આપના માધ્યમથી મને જાણકારી થઈ અને હું સવારથી ટેલિફોનિક એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છું, પણ મારો સંપર્ક થતો નથી.
બેન, બીજી વ્યક્તિ એવી છે કે જેનો આત્માનો અવાજ કહે છે કે આત્માના અવાજના લીધે રાજીનામું આપ્યું, શું કહેશો?
બીજી વ્યક્તિ એટલે મને ખબર ના પડી મોદીભાઈ.
આગળ જ્યોતિબેન પંડ્યાએ કીધેલું કે આત્માનો અવાજ છે અમારો.
જ્યોતિબેનની વાત ખોટી છે, એમની રજૂઆત કરવાનો વિષય જુદો છે અને કેતનભાઈનું જે હું મીડિયામાં જોઈ રહી છું એ વાત નો વિષય જુદો છે, એટલે બંનેને હું કમ્પેર ન કરી શકું.
બિલકુલ બિલકુલ.
પણ ચોક્કસ હું કેતનભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ.
બેન,
શું પ્રયાસ રહેશે?
બેન, સૌથી મહત્વની વાત એ આવે છે કે એ એવું કહી રહ્યા છે કે માન સન્માન નથી જળવાઈ રહ્યું. હવે આ માન સન્માન, આ વાત કેટલી ગળે ઉતરે એવી વાત લાગે છે આપને?
ભૂપેશભાઈ, મેં કીધું એમ જ પહેલાં કે એમનો કહેવાનું છે આપની સમક્ષ, મારે એમની સાથે ચોક્કસ વાત કરવી પડશે.
જી મેમ, જી મેમ.
તેઓને મનાવવાના પ્રયાસો કરવામાં આવશે? મળવા જશો તમે?
હું ચોક્કસ એની સાથે ફોનથી પહેલાં વાત કરી લઉં. ફોનથી મને પહેલાં સંપર્ક તો કરવા દો, હું સંપર્ક કરી શકું.
આ પ્રકારના રાજીનામા આવી રહ્યા છે બેન, તમે કેવી રીતના હવે આ સાચવશો આ સમગ્ર મામલો?
મને તો ખબર નથી કે રાજીનામા કેટલાના આવ્યા. હું સાંસદ જ છું, અત્યારે ઉમેદવાર છું, અને કેટલાના રાજીનામા આવ્યા એવું આપ કહો છો, તો મને તો કોઈના રાજીનામા નથી.
આ મહત્વના ધારા
બધા જ કાર્યકર્તા બહુ ખુશ છે, વડોદરાની જનતા બહુ ખુશ છે અને રોજે રોજ ધારાસભ્યશ્રી પોતે કાર્યકર્તા સાથેનું સ્વાગતનો કાર્યક્રમ ગોઠવી રહ્યા છે. એટલે વડોદરાનો માહોલ નીચે સુધી ખૂબ સારો છે અને સૌ આવકારી રહ્યા છે અને કેતનભાઈ સાથેનો હું સંપર્ક કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ.
કેતનભાઈ મીડિયા સમક્ષ એવું કહી રહ્યા છે કે કાર્યકર્તાઓની પણ આત્માને લઈને હું રાજીનામું આપી રહ્યો છું, કે આત્માની લાગણી લઈને રાજીનામું.
એ તો આપે કેતનભાઈને પૂછવું પડે.
હમ.
જી.
જી.
બેન, સામી ચૂંટણીએ સાવલી એક મોટો પટ્ટો છે, આખો સારામાં સારા વગદાર નેતા કહેવાય ketan inamdar, અને રાજીનામું આપી દીધું. શું કહેશો, કેટલો ફેર પડે?
મોદીભાઈ, હું ચોક્કસ કેતનભાઈ સાથે ફોનથી વાત કરીશ અને શું કારણ છે એ જાણી લઈશ.